હિંમતનગર અરવલ્લી વિસ્તારના 100 નવયુગલોએ લગ્નગ્રંથિથી જોડાઈ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લીધા હતા. સુરતમાં મહંત સ્વામી મહારાજના અધ્યક્ષ સ્થાને સાબરકાંઠા, હિંમતનગર અને તેની આસપાસના 100 જેટલા યુવાનો લગ્નગ્રંથિથી જોડાયા હતા. આ તમામ યુગલો સુરત ખાતે મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. આ તમામ યુવાનોને વ્યસન મુક્ત જીવન જીવવાના પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા. બીએપીએસ સંસ્થા દ્વારા ચાલતી અનેકવિધ પ્રવૃત્તિઓ પૈકી આદિવાસી ઉત્કર્ષની પ્રવૃત્તિ મોખરે છે. આથી જ આદિવાસી બાહુલ્ય વિસ્તારોમાં મંદિરો બનાવી સમાજનો ઉત્કર્ષ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હિંમતનગર ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી મહોત્સવ નિમિત્તે આ વિસ્તારના 100 જેટલા યુગલોના લગ્નનું સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ લગ્નમાં જોડાનાર 100 જેટલા નવયુગલો અને તેના પરિવારજનો મંગળવારે સવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા માટે સુરત આવ્યા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજામાં આદિવાસી બંધુઓએ કીર્તન અને આદિવાસી પારંપરિક નૃત્ય રજૂ કર્યું હતું. સામાન્ય રીતે આદિવાસી સમાજના લગ્નોમાં મોટાભાગે લગ્ન પ્રસંગે દારૂ પીવો, માંસાહાર કરવો જેવી પ્રથા પ્રવર્તી હોય છે, પરંતુ આ 100 નવયુગલો અને તેમના પરિવારજનોએ આ પ્રથાને તિલાંજલિ આપી શુદ્ધ, સાત્વિક અને વૈદિક પરંપરાથી લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. આ પ્રસંગે આદિવાસી નવયુગલો અને તેમના પરિવારજનોને આશીર્વાદ આપતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કહ્યું કે લગ્ન એ એક પવિત્ર વિધિ છે, રૂપ અને ગુણોનો સોદો નથી, એ એક આધ્યાત્મિક બાબત છે. પતિ પત્ની બંને એકબીજાને વફાદાર રહી લગ્ન પાળે તથા સુખ અને દુઃખમાં એકબીજાને સહાયભૂત થાય તો લગ્ન જીવન સુખદાયી નીવડે. આ સામૂહિક લગ્નમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bureau report, S24 news, Surat.